હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ ત્રણ સંખ્યા સાથે રમત તેમાં ગુસાની સમજૂતી જોઈશું, બરોબર? એમાં પહેલું જ છે ગુરુત્તમ સામાન્ય અવયવ, એની ગુસા કહીએ છીએ આપણે. ગુસાનું પૂરું નામ છે, ગુસાનું જે આ પૂરું નામ છે ગુરુત્તમ સામાન્ય અવયવ, તેને અંગ્રેજીમાં હાઈએસ્ટ કોમન ફેક્ટર તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? એમાં ગુસામાં જોઈએ તો આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવોમાં જે અવયવ સૌથી મોટો હોય તે અવયવને આપેલી સંખ્યાનો ગુરુત્તમ સામાન્ય અવયવ કહે છે, બરાબર? ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવને ટૂંકમાં શું કહે છે? ગુસા, અને અંગ્રેજીમાં તેને H C F, highest common factor વડે દર્શાવાય છે. ગુસા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય છે. બે કે તેથી વધુ પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા એક જ મળે છે. બે, આ ખાસ યાદ રાખવાનું છે. કોઈ પણ બે અવિભાજ્ય હોય કે ત્રણ અવિભાજ્ય સંખ્યા હોય, એમનો ગુસા તમે ડાયરેક્ટ કહી શકો કે ભાઈ આનો ગુસા એક જ છે, બરાબર? ગુસા એ આપેલી સંખ્યાનો સૌથી મોટો સામાન્ય અવયવ છે, બરાબર? હવે પાઠ્યપુસ્તક પાન નંબર ચાલીસ ખોલો, એમાં એક સમજૂતી આપેલી છે કે વીસ, અઠ્યાવીસ અને છત્રીસનો ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસા અવિભાજ્ય અવયવ દ્વારા શોધી શકાય. તો હા, તો કઈ રીતે? તો આ રીતે વીસ, બે દાન વીસ, બે પાંચ દસ અને પાંચ એકા પાંચ. એ રીતે અઠ્યાવીસની વાત કરીએ તો ચૌદ દુ અઠ્યાવીસ, બે સાત ચૌદ અને સાત એકા સાત. છત્રીસની વાત કરીએ આપણે તો બે અઢાર છત્રીસ, બે નવ અઢાર, હવે નવનો બે વડે ભાગ ના ચાલે એટલે ત્રણ તાલી નવ અને ત્રણ એકા ત્રણ, બરાબર? હવે વીસના બધા અવિભાજ્ય અવયવ જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, અઠ્યાવીસના બધા અવયવ જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા સાત અને છત્રીસના બધા અવયવ જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તો આમાં બધામાં ગુસા જોઈએ તો વીસ, અઠ્યાવીસ, છત્રીસમાં બધામાં કોમન હોય એવું પહેલાં તો બે જ આવે છે, પછી ફરીથી આપણને બે મળે છે એટલે ગુણ્યા બે. હવે કોઈ સામાન્ય નથી તો ગુસા કેટલો મળશે? બે દુ ચાર. આ રીતે આપણે ગુસા શોધી શકીએ છીએ, બરાબર? હવે ચોવીસ અને છત્રીસનો ગુસા શોધો તો પહેલાં ચોવીસની વાત કરીએ તો બાર દુ ચોવીસ, પછી બે છ બાર, પછી બે તાલી છ અને ત્રણ એકા ત્રણ. એ રીતે છત્રીસની વાત કરીએ તો અઢાર દુ છત્રીસ, બે નવ અઢાર, ત્રણ તાલી નવ અને ત્રણ એકા ત્રણ, બરાબર? હવે ચોવીસના અવિભાજ્ય અવયવ કયા? તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને છત્રીસના જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. હવે અવિ ગુસા ચોવીસ અને છત્રીસ એમાં સામાન્ય જોઈએ તો પહેલાં બે જ મળે છે, ફરીથી આપણને બે મળે છે અને એક વખત ત્રણ મળે છે, બરાબર? તો ગુસા કેટલો થશે? બે દુ ચાર, ચાર તાલી બાર થશે, બરાબર? આ છે પ્રયત્ન કરો એક, પેજ નંબર ચાલીસ ઉપર.
આગળ જોઈએ આપણે, પ્રયત્ન કરો બે છે કે પંદર, પચીસ અને ત્રીસનો ગુ.સા. શોધો. તો પહેલાં પંદરની વાત કરીએ તો ત્રણ પાંચ પંદર અને પાંચ એકા પાંચ. પચીસની વાત કરીએ તો પાંચે પાંચે પચીસ અને પાંચ એકા પાંચ. ત્રીસની વાત કરીએ આપણે તો પંદર દુ ત્રીસ થશે અને ત્રણ પાંચ પંદર, બરાબર, અને પાંચ એકા પાંચ. આ રીતે અવયવ પાડાય અને પંદરના અવિભાજ્ય અવયવ લખીએ તો ત્રણ ગુણ્યા પાંચ, પચીસના અવિભાજ્ય અવયવ લખીએ તો પાંચ ગુણ્યા પાંચ અને ત્રીસના અવિભાજ્ય અવયવ મળશે આપણને બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. હવે ગુ.સા. પંદર, પચીસ અને ત્રીસનો જોઈએ તો પહેલાં બધામાં સામાન્ય હોય એવો પાંચ એકલો જ મળે છે આપણને, બીજી કોઈ સંખ્યા ત્રણેયમાં હોય એવી મળતી નથી. આપણે ત્રણેયમાં હોય એવી સંખ્યા જોવાની છે, બરાબર? એટલે અહીંયા ગુ.સા. માત્ર આપણને પાંચ મળશે. આગળ જોઈએ આપણે ત્રીજા નંબરનો છે કે આઠ અને બારનો ગુ.સા. શોધો. તો પહેલાં આપણે આઠનો શોધીએ તો કેટલા થશે? બે ચાર આઠ, પછી બે દુ ચાર, બે એકા બે. એ રીતે બારનો જોઈએ આપણે તો બે છ બાર, બે તાલી છ, ત્રણ એકા ત્રણ. હવે આઠના અવિભાજ્ય અવયવ કયા મળે આપણને? બે ગુણ્યા બે ગુણ્યા બે અને બારના અવિભાજ્ય અવયવ મળે છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બરાબર? તો ગુ.સા. આઠ અને બારનો છે પહેલાં તો બે, પછી ફરીથી આપણને બે મળે છે. આમ બે જ ગુ.સા. મળે છે આપણને, બે ગુણ્યા બે એટલે બે દુ ચાર, બરાબર? આ રીતે આપણે આઠ અને બારનો ગુ.સા. મળશે ચાર, બરાબર? હવે ચોથા નંબરનો છે પ્રયત્ન કરો કે બાર, સોળ અને અઠ્યાવીસનો ગુ.સા. શોધો. તો પહેલાં આપણે બારની વાત કરીએ તો બે છ બાર, પછી બે તાલી છ અને ત્રણ એકા ત્રણ. એ રીતે સોળની વાત વાત કરીએ તો બે આઠ સોળ, બે ચાર આઠ, બે બે ચાર અને બે એકા બે. એવી રીતે આપણે અઠ્યાવીસની વાત કરીએ તો ચૌદ દુ અઠ્યાવીસ, પછી બે સાત ચૌદ અને સાત એકા સાત. હવે બારના બધા અવિભાજ્ય અવયવ મળ્યા કયા? તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. સોળના અવિભાજ્ય અવયવ કયા મળ્યા? તો ચાર વખત બે હશે, બરાબર? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. અને અઠ્યાવીસના અવિભાજ્ય અવયવ જોઈએ તો બે ગુણ્યા બે ગુણ્યા સાત મળે છે. એટલે કે ગુ.સા. બાર, સોળ અને અઠ્યાવીસનો પહેલાં આપણે જોઈએ, સામાન્ય હોય તો બે મળે છે, ફરીથી પણ આપણને બે મળે છે. હવે કોઈ મળતું નથી સામાન્ય, બરાબર? ત્રણેયમાં હોય એવું. તો આપણે ગુ.સા. કેટલો થશે? તો બે દુ ચાર. આમ બાર, સોળ અને અઠ્યાવીસનો ગુ.સા. આપણને ચાર મળે છે, બરાબર? તો મિત્રો, વિડીયો જોવા બદલ આભાર. ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરતા રહેજો. અને આ જ એકમના બધા જ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મૂકેલા છે, તે લિંક દ્વારા પણ તમે જોઈ શકો છો. Okay, good bye.